ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો.
લાવ લાવ.
નહીં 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 નહીં, આયા આયા જ જવાય. મારી ઘડિયાળ બોધનાર બીજાની બંગડી નહીં પહેરે, બીજાની ઘડિયાળ બોધનાર બીજાની બંગડી નહીં પહેરે.
Har har Mahadev, કેમ છો બધા મજામાં? મજા આવે છે. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે વાગવામાં ટાઈમની વાત કરું ને તો 3 વાગ્યા છે અત્યારે, અને આપણે અત્યારે જવાનું છે જામવાળા. હવે જામવાળા અમારે સાત મહાદેવ, શું કે હાથ મહાદેવ મંદિર આવેલું છે ને, એ બાજુ જવાનું છે. હવે જોઈએ અંદર જંગલમાં આવેલું છે, અને જો ત્યાં અંદર જવા દે તો જશું, બાકી આપણે જંગલમાં જ વિડીયો શૂટ, ફોટોશૂટ કરવાનું છે તો એવું બધું ત્યાં કરશું. ને અત્યારે અહીંથી હું, મોહિત, નિકુંજ અને કરણભાઈ, તમે ઓળખતા હશો, અમે 3-4 લોકો જાય છે અને ત્યાંથી દોસ્તારો બીજા આવવાના છે. તો અત્યારે આપણે અહીંથી નીકળીએ અને કરણભાઈ આપણે બાપુની દુકાન ઊભા છે, વેઇટ કરે છે આપણી. તો ચલો પેલા આપણે નીકળીએ, ઓલા લોકો બધા આવે એટલે નીકળીએ. અને આ જો મેં પાવર બેગ લીધું, કેમ કે ત્યાં ચાર્જિંગ બાર્જિંગ ઘટ્યું હોય તો ચાર્જિંગ કરવા દે. તો ચાલો આપણે બહુ વાતો નથી કરવી, તો નીકળીએ ફટાફટ. ચાલો let's go. તો ફેમિલી, આપણે નીકળી ગયા છે ઘરેથી. પહેલાં આપણે ગાડીને કોલ્ડ ડ્રિંક પાઈ દીધું ને હવે આપણે નીકળી ગયા છે જવા માટે. અને અત્યારે જો અહીંયા મસ્ત મસ્ત વ્યૂ છે જો. અને ચલો હવે આપણે અહીંથી નીકળીએ જામવાળા જવા માટે. ચાલો let's go. Family, આપણે એટલું અંતર કાપીને પહોંચ્યા છે અત્યારે ઘાટવડ પહોંચ્યા ને, તો ઘાટવડ પહોંચ્યા છે અત્યારે. તરસ પર લાગી છે, અત્યારે કંઈ પાણીનો મેળ થાય તો પેલા પાણી પી લઈએ. તો ફેમિલી, આપણે ત્યાં વ્લોગ શૂટ કર્યો હતો ને ત્યાંથી હવે પાછા અહીં નજીક જ છે પેટ્રોલ પંપ. તો અત્યારે પાણી તરસ લાગી, કેમ કે તડકાનો માહોલ છે, ટ્રાફોર્ડ છે, એટલા માટે તરસ લાગે અત્યારે. તો જો અત્યારે અહીં પાણી છે તો પાણી પી લઈએ અને પછી આપણે અહીંથી નીકળશું જામવાળા.
તો ફેમિલી આપણે જામવાળાના આગળ એક ગાડી રોકી છે, કેમ કે એક મિત્ર આવે છે તો કરણભાઈને લેવા ગયા છે. કરણભાઈ લઈને આવે એટલે આપણે અહીંથી નીકળીએ. અને ફેમિલી જો ગાડીમાં આગલા ટાઈમમાં હવા નીકળી ગઈ હતી, તો એક અહીંથી એક બાજુમાં નજીકમાં એક પંચરવાળાની દુકાન છે, તો ભાઈએ ચેક કરી હતી કે નહીં ભાઈ પંચર નથી, ખાલી હવા જ નીકળી ગઈ. કરણભાઈના મિત્રને લેવા ગયા છે, એ મિત્ર અમારી સાથે જ લગભગ આવશે કદાચ, તો એ આવે પછી એક સાથે બધા નીકળીએ. તો ફેમિલી આપણે જામવાળા પહોંચી ગયા છીએ અને અહીંયા કરણભાઈના મિત્ર છે, તો આપણે પહેલાં ત્યાં જઈએ અને ત્યાંથી પછી બધા એકસાથે આપણે નીકળશું સપ્તેશ્વર મહાદેવ. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે. ફેમિલી કરણભાઈને એ બધું ઓલીકો છે. તો ફેમિલી અત્યારે આપણે જાય છે નીચે નદીમાં, જોકે ત્યાં અમારે રીલ્સ શૂટ કરવાની છે ને કરણભાઈને, તો લોકેશન કેવું છે એ જોવા જાય છે. અમે પૂગી ગયા અત્યારે જ અહીં આ ભોયરામાંથી જવું પડે.
બંધ છે ભાઈ, રેવા દે.
ન જ જવાય એમ ભાઈ, ભાઈ રસ્તો બંધ છે એવું કહીશ. હવે અત્યારે પાણી તો અહીં ચાલુ છે હે ને,
તું કેમ બંધ કરી દીધું?
આવી રીતના જવાનું છે. જઈએ જો બધા ખોખલા છો ભાઈ અહીંયા. એમ નહીં
કે ભાઈ મીઠો માવો છે, કોઈ એમ ન કહેતા કે 135 માવો ખાઈ છે બતાવી
ના ના, પાણી ચાલુ જ છે જો અહીંયા, હે ને.
આપણે ન્યા ક્યાં જવું ભાઈ?
આપણે ભાઈ ઓલી પર જવાનું છે. હવે ભાઈબંધ છે આમ લઈ જાય, હવે જઈએ. પાણી અત્યારે અહીંની વહેતું છે, મારો અવાજ નહીં સંભળાતો હોય તમને. વહેતું છે, બહુ બહુ નથી, ઓછું છે. જો આ બધા અહીંયા બેઠા છે અમે દોસ્તારો બધા. તો ફેમિલી પાછા હતા ત્યાં આપણે આવી ગયા છે. હવે છે ગાડી પાર્ક કરી હતી ત્યાં. ના, એનું લોકેશન મસ્ત છે બાકી. તો હવે આમાં અત્યારે અહીંયા રીલ શૂટ કરશું અને આનંદ કરશું ને. કલાકાર, વ્લોગર, તબલસિંહ બધા આરે જ છે. અમે બધા બધા એક સાથે થઈ ગયા. <laughs> હે ને, એટલે ચાલુ જ છે, બસ રીલ શૂટ કરવાની છે, હવે આનંદ કરવાનો છે. ચાલો તો તમને પણ દેખાડું.
चल तेरे इश्क में पड़ जाते हैं।
નિકુંજ.
दर्द दिल के बिना महफिल ही क्या, दर्द दिल के बिना महफिल ही क्या, जो ना टूटा कभी वो दिल ही क्या, जो ना टूटा कभी वो दिल ही क्या। ऐ सितम कर तू जरा और सितम कर दिया, मेरे जख्मों को जरा और खरा कर दिया हो बेदर्द यार बेदर्द यार। सोचू तुझे तो है सो सोचू तुझे तो शाम है, मजनू पे बसी ही बस तेरा नाम है। એ મારી ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, બીજાની ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે, એને પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન ગમે, એને પ્રેમ એવો કર્યો છે બીજે લગ્ન નહીં ગમે.
ચાલુ રાખે તું.
ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો. તું તો દરિયાની દેવી કે રાણી રે, અલખ નિરંજન અલખ નિરંજન, દરિયાની દેવી કે રાણી રે, અલખ નિરંજન.
તો ફેમિલી, અત્યારે રીલ્સ શૂટ કરવાનું કામ ચાલુ છે. મોજ આવે, આનંદ આવે, આનંદ. આવો આનંદ તમે ક્યારેય નથી લીધો અત્યાર સુધી. કરણભાઈ આવે એટલે એકદમ મોજ એટલે મોજ. જો અત્યારે ચાલુ જ છે બધું હે ને. હે ને જો હું કેમેરામેન બન્યો છે ને, શૂટિંગનું કામ મારું છે, હું કેમેરામેન બન્યો. કંઈ વાંધો નહીં, રીલ્સ તો શૂટ થઈ ગઈ છે, પણ હજી 2-3 બાકી છે, તો શૂટ કરી લઈએ. તો ફેમિલી, આપણી રીલ્સ શૂટ કરવાનું તે બધું કામ પતી ગયું છે અને જાજી બધી રીલ્સ ઉતારીને બહુ મોજ કરી એમ. આજે મોજ કરીને એવી મેં મોજ ક્યારેય નથી કરીને, બહુ આનંદ આવ્યો બહુ. કરણભાઈ ભેગા આવે એટલે પછી ભાઈ કંઈ ઘટે ન જ ઘટે. અને ફેમિલી, હું તમને એક ફળ દેખાડું, આ ફળનું નામ શું છે એક કોમેન્ટ બોક્સમાં કહી દેજો. જો આ ફળ છે, એ ફળનું નામ શું છે નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો ભાઈ, ઓલા લોકો ગાંગરે એ જો ત્યાં પહોંચી ગયા, અહીંયા શૂટિંગ લેવામાં ઊભો. <laughs> તો ચાલો હવે નીકળીએ ભાઈ, આપણી સીટ તૈયાર જ છે.
હાલો રેડી.
ચાલો રેડી. ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ નાસ્તો કરવા માટે. અને ફેમિલી, અમે નાસ્તો કરવા બેઠી ગયા, પણ નાસ્તામાં હું મગાવું એમાં કન્ફ્યુઝ છું. તો ફેમિલી, અત્યારે દાબેલીનો ઓર્ડર આપ્યો છે. તો ફેમિલી, આપણે દાબેલી આવી ગઈ છે અત્યારે. તો બતાવી લઈ લીધી મોહિતભાઈ, અહીંયા બતાવી લીધી હતી, કેમ કે યાર અત્યારે ભૂખ જ એવી લાગી ને એ વાત નથી. તો પેલા આપણે મસ્ત રીતે નાસ્તો કરીએ. તો ફેમિલી, આપણે નાસ્તો કરી લીધો અને મજા આવી ગઈ. તો અહીંથી નીકળીએ છીએ ઘરે જવા માટે, મોડું થઈ ગયું છે આપણે. તો ચલો પેલા નીકળીએ, જો આ બધું લેવાનું છે આજે આપણે. અને અત્યારે જો ભાઈ દી હાથમાં ગયો છે ને અત્યારે 7, 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને 7, 7:30 આપણે ઘરે પહોંચવાનું હતું. તો ચલો હવે ઘરે જ મળશું આપણે. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરેથી સીધા આપણે કપડાં ચેન્જ કરી અને કેન્દ્રમાં સીધા આવ્યા છીએ, કેમ કે કેન્દ્રમાં આજે ક્ષેત્ર મિલન છે અને નાટકમાં હું રહ્યો તો આજે નાટક પર છે અને વાલીઓને ભેળું થવાનું છે, તો એટલા માટે હું ઘરેથી સીધો આવી ગયો છું કેન્દ્રમાં. ને ચલો વિડીયોને આપણે હવે અહીં એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કલરના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. ચાલો બાય બાય.